આવું કાળું પાણી પ્રદૂષણના હિસાબે તોડેલું હોય, પાણી બધું આવેલું કાદવ.
અમારે આ બાજુની આખી સીમ બધી પથારી ફેરવી નાખશે કંપનીને પાણી.
કચ્છના ભચાઉ તાલુકાના સામખિયાળી ગામમાં આવેલી electrotherm India limited એટલે કે ઈટી કંપનીએ ફરીથી વિવાદોના ભવરોમાં સપડાઈ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપનીમાંથી પ્રદૂષિત પાણી એ સીધું જ ખેતરોમાં છોડવામાં આવે છે, જેના કારણે ખેતીલાયક જમીન એ બરબાદ થઈ રહી છે અને ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. શું આ ઘટના એ કચ્છના સામખિયાળી નજીક બની રહી છે જેની જાણ એ અધિકારીઓને નથી? અને જો કચ્છના એ અધિકારીઓને સામખિયાળી નજીક બનતી આ ઘટના કે જે કેમિકલ યુક્ત પાણી ખેતરો મારફતે એ બહાર છોડવામાં આવી રહ્યું છે કે જેના કારણે ખેતી લાયક જમીન પર બંજર થતી જોવા મળી રહી છે, તો એ અધિકારીઓ એ ન્યૂઝ રૂમનો આ રિપોર્ટ જોઈ લે, જેના કારણે તમને પણ ખબર પડશે કે તમારા એ સામખિયાળી વિસ્તારની અંદર શું ચાલી રહ્યું છે. કચ્છમાં સામખિયાળી અને આસપાસના ગામોના ખેડૂતોએ વર્ષોથી પ્રદૂષણનો મુદ્દો ઉઠાવતા આવ્યા છે, છતાં વહીવટીતંત્ર અને ગાંધીધામ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તરફથી કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કંપનીની દિવાલ તોડી પ્રદૂષિત પાણી બહાર છોડવામાં આવી રહ્યું છે, જે સીધું જ ખેતરોમાં ફેલાઈ ગયું છે ને જેના પરિણામે 400થી 500 એકર જમીન એ બગડી ગઈ છે.
અમારે આ બાજુની આખી સીમ બધી પથારી ફેરવી નાખશે કંપનીને પાણી.
કઈ કંપની આવેલી છે?
કંપની ઈટી કંપની આવેલી છે.
કઈ જગ્યા ઉપર આવેલી છે?
સામખિયાળીની સીમમાં છે, સામખિયાળી સાડવાની સીમા રહે.
કેટલા એકરમાં નુકસાન થઈ જશે તમારે?
બધી થઈને 500 એકરમાં જમીનમાં નુકસાન છે.
એટલે કંપની શું કારણથી નુકસાન થયું?
આ દિવાલ તોડી, પાણી ઘણું આવે એટલે દિવાલ તોડી નાખી.
ઈટી કંપની આ દિવાલ તોડી હિટાચીના હિસાબે, આવું કાળું પાણી પ્રદૂષણના હિસાબે તોડેલું હોય, પાણી બધું આવેલું કાદવ.
એટલે આનાથી જમીન પણ મોલ પાકતા નહીં હોય.
જો પાકે જ નહીં, હાવ કાળું માથે ભરી ગયું, કેમિકલ વાળું પાણી.
મોલ આના લીધે ભરી જાય, કેમિકલ વાળું પાણી છે એના લીધે.
એટલે મતલબમાં પાક તો નિષ્ફળ જવાનો,
આ પાક નિષ્ફળ જવાનો 100 100%.
હા, પાક નિષ્ફળ ગયો. હાવ 100 100,
લાખો રૂપિયાની નુકસાની.
લાખો રૂપિયાનું નુકસાન.
હા, લાખો લાખો રૂપિયાની નુકસાની થઈ ગઈ.
જુવાર, એરંડા, તલ અને તુવેર જેવા પાકોને ગંભીર અસર થઈ છે. ખેડૂતો કહે છે કે એક એકર દીઠ આશરે 50,000 રૂપિયાનું નુકસાન વેઠવી પડી રહ્યું છે અને આ તમામ નુકસાન આ electrotherm ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના કેમિકલ યુક્ત પાણીના કારણે હોવાનો તેમનો સીધો આરોપ છે.
રજૂઆત તો અમે કેટલી વાર સાંભળતો જ નથી ને કોઈ.
GPCB પ્રદૂષણ બોર્ડ કઈ આના વહીવટી તંત્ર, ચૂંટાયેલા પ્રતિનિધિ?
કોઈ સાંભળતો નથી. નહીં, કોઈ સાંભળવા વાળો જ નથી. ખેડૂતનો કોઈ સાંભળવા વાળો નથી.
એક તો મોંઘા બીજ તમે લઈને જે ખેતરોમાં વાવેતર કર્યા હતા અને એ વાવેતર અત્યારે ઊભા પાક ઉપર પાણી ફરી વળ્યા છે.
હા. અરે ના, હુકાઈ ગયો, હમી ગયો.
અંદાજિત એક એક ખેડૂતને કેટલી નુકસાની આવી હશે?
નુકસાનીનો કોઈ.
હા, પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને આપણે અરજી કરેલ છે, જવાબ કોઈ નથી.
કોઈ જવાબ?
આવી ચક્કર મારી કંપનીમાં ચક્કર મારી નીકળી જાય. કંપનીનું માને રહે, ખેડૂતનું નહીં.
ખેડૂતનો કોઈ માન્ય રહેતો નથી.
ના, કોઈ નથી.
આવનારા દિવસોમાં જો કંપની દ્વારા કે સરકાર દ્વારા વળતર નહીં આપે તો ખેડૂતો શું ચીમકી આપે?
જો આગળ એમાં વળતર નહીં આપે તો ગાંધી માર્ગે જઈ આંદોલન કરી અહીંયા ગેટે બેહવાનું છે ભૂખ હડતાલમાં.
હવે ભચાઉ તાલુકા કોંગ્રેસના મહામંત્રી વિભા રબારીએ પણ કંપની ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે ચેતવણી આપી છે કે જો electrotherm company એ આ ખેડૂતોને યોગ્ય વળતર નહીં આપે તો ગાંધીગીરીના માર્ગે વિરોધ નોંધાવવામાં આવશે. વિરોધની સાથે સાથે કંપનીને તાળાબંધી કરવાની જો જરૂર પડી તો ત્યાં સુધી પણ ખેડૂતોના વહારે કોંગ્રેસ સમિતિએ મેદાને ઉતરશે. જો કે વર્ષોથી આ પ્રકારની પાણી કેમિકલયુક્ત છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે Kutch અને સામખિયાળીના આસપાસના વિસ્તારની અંદર ખેડૂતોની જમીન એ બંજર થતી જોવા મળી રહી છે. તેમ છતાંય GPCB સહિતના અધિકારીઓ કેમ આ electrotherm ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સામે કામગીરી નથી કરતા તેના પર પણ એક સવાલ ઉઠ્યો છે. સાંભળો કચ્છના કોંગ્રેસના મહામંત્રી શું કઈ ગંભીર આક્ષેપ આ કંપનીની સામે લગાવી રહ્યા છે.
કે 20 વર્ષથી કંપની એક પણ જાડી ચામડીની કંપની આ અમારું ધ્યાન દેતી નથી. એક પણ જ્યારે ખેડૂત રજૂઆત કરવા જાય ગેટે, તો આ અત્યારે આ બંધારણીય નિયમના કારણે આપણે જો ખેડૂત રજૂઆત કરવા જાય ને ખેડૂત જો કંપની રજૂઆત ના સાંભળે, એટલે ખરેખર આમાં કંપનીના ઉપર ક્યાંક ને ક્યાંક મોટા આકાઓનો હાથ છે. પણ એ આકાઓને અમે અહીંયાથી ચેતવવા માંગીએ છીએ કે આ ખેડૂતો આ જગતના તાજ છે, એના માટે ક્યાંય પણ કરવાની તૈયારી હશે તો અમે કોંગ્રેસ પક્ષ અને અમે આ કાર્યકર્તા અને એક નાગરિક તરીકે અમે તૈયાર છીએ. અને આવનારા દિવસોની અંદર આ ખેડૂતોનું આ પાણીનું સદંતર બંધ થવું જોઈએ અને આ પ્રદૂષિત પાણી માલજાન ઢોરને જે નુકસાન કરી રહ્યું છે એ નુકસાન પણ અહીંયાથી બંધ થવું જોઈએ. અને જ્યાં પણ જરૂર પડશે ખેડૂતોને એમને આંદોલન કરવાની જરૂર પડશે, અનશન પર બેસવાનું થશે તો અમે તૈયાર છીએ.
અને જો ગઈકાલે જ પણ કલેક્ટરશ્રીએ પણ રાપર તાલુકાની પણ મુલાકાત લીધી હતી, ત્યારે કલેક્ટરશ્રી સાહેબને પણ એટલું કહેવાનું કે સાહેબ, આ પણ ભચાઉ તાલુકાના વિસ્તારની પણ મુલાકાત લેજો, જેથી કરીને ખેડૂતોને થયેલા નુકસાનની પણ સર્વે થઈ શકે અને ખેડૂતોને પૂરતું વળતર મળી શકે. કારણ કે આ સૂકી ખેતી આવેલી છે અહીંયા કને, સૂકી ખેતી આવે, જો શિયાળુ પાક વાવે તો શિયાળુ પાક પાણી વગર કાંઈ થઈ શકે તેમ નથી. એવા કોઈ પાણીના સ્ત્રોત કે જેથી ત્યાંથી પાણી લઈને ખેડૂત પોતાના પાકને ઉછેરી શકે. કેમ કે આવનારા દિવસોની અંદર જો આ ખેડૂતોનો સર્વે કરીને જો આમના વળતર આપવામાં નહીં આવે તો ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનું વારું આવી શકે તેમ છે. કેમેરામેન જબર રાયમા સાથે ન્યૂઝ રૂમ, સામખિયાળી, Kutch.